ગોહિલવાડ માટે ગઈકાલનો દિવસ ગોજારો દિવસ સાબિત થયો છે. 24 કલાકમાં બે હત્યાની ઘટના પોલીસ ચોપડે નોંધાઈ છે. બે હત્યાની ઘટના સામે આવતા જિલ્લા પોલીસ દોડતી થઈ છે. 24 કલાકમાં બે હત્યા. સિદ્ધસરમાં જમાઈની હત્યા, ઘાંઘળીમાં ભુવાનું મર્ડર. આ બંને ઘટના ગઈકાલે સામે આવી છે. બંને ઘટનામાં પોલીસે આરોપીની શોધખોળ ચાલુ કરી છે, પરંતુ હજુ સુધી આરોપીને ઝડપી શકાયો નથી. હાલ પોલીસે આ બંને ઘટનામાં તપાસ તેજ કરી છે. સિદ્ધસરમાં જમાઈની હત્યા, સસરાના ફળિયામાં ખેલાયો ખૂની ખેલ. સસરાની માથાકૂટમાં જમાઈનો ભોગ લેવાઈ ગયો. ફોટોમાં જોવા મળતા રાજપૂત યુવકની હત્યા કરી દેવામાં આવી છે. ગઈકાલનો દિવસ આ યુવક માટે અંતિમ દિવસ સાબિત થયો છે. પૂરી ઘટનામાં આ યુવકનો ન કોઈ વાંક હતો, ન કોઈ ગુનો હતો. પૂરી ઘટના કંઈક આવી છે. નામ યોગીરાજસિંહ ગોહિલ, રહેવાસી ભીકડા ગામ, ઉંમર 23 વર્ષ. ગઈકાલે યોગીરાજ ભાવનગરના સિદ્ધસર 25 વારિયા વિસ્તારમાં ગયો હતો. ત્યાં જવાનું કારણ હતું તેના સસરા વિસ્તારમાં રહેતા હતા અને તેના સસરાએ તેને બોલાવ્યો હતો. યોગીરાજના સસરાને તેના પડોશમાં રહેતા આશીષ કોળી નામના યુવક સાથે માથાકૂટ ચાલતી હતી. ગઈકાલે યોગીરાજ તેના સસરાના ઘરે ગયો ત્યારે તેના માથાભારે પાડોશી સાથે બબાલ ચાલતી હતી. આ બબાલને શાંત પાડવા માટે યોગીરાજ વચ્ચે પડ્યો અને સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ ગુસ્સામાં આવી આશીષ કોળીએ છરીના ઘા યોગીરાજને મારી દીધા. 3 ઘા છરીના મારી યોગીરાજની હત્યા કરી નાખી. હત્યાની ઘટના બાદ યોગીરાજના સસરાએ પોલીસને જાણ કરી. પોલીસે ઘટના સ્થળે દોડી આવી તપાસ તેજ કરી છે. હત્યાની ઘટના બાદ આશીષ કોળી ઘર છોડીને ફરાર થઈ ગયો છે. કોણ હતો યોગીરાજ? જે યોગીરાજની હત્યા થઈ છે તે ભીકડા ગામનો વતની છે. 8 માસ પહેલા યોગીરાજે કુંભાર યુવતી સાથે લવ મેરેજ કર્યા હતા. તેના સંસારમાં તે સુખી હતો. ગઈકાલે સસરાને મદદ માટે આવ્યો હતો અને પાડોશીના ઝઘડામાં તેની હત્યા થઈ જતા એક સંસાર વિખેરાઈ ગયો છે. ગઈકાલે યોગીરાજની હત્યા થતા તેનો પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. પૂરા મામલે ન્યાયની માંગ કરી હતી. Nitin Soni, VTV news, Bhavnagar.